મગની સુધારેલી ખેતી પદ્ધતિ. આપણા રાજ્યમાં મગનો પાક કઠોળ પાક તરીકે અગત્યનો છે. અન્ય કઠોળ પાકોની સરખામણીએ વાવેતર વિસ્તારની દૃષ્ટિએ તુવેર પછી તેનો ત્રીજો ક્રમ આવે છે. રાજ્યમાં લગભગ નવ લાખ હેક્ટર વિસ્તારમાં કઠોળ પાક લેવાય છે. તેમાંથી અંદાજે બે લાખ હેક્ટર વિસ્તારમાં મગની વાવણી કરવામાં આવે છે, જે ખાસ કરીને કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર વિભાગમાં વવાય છે. મોટાભાગના ખેડૂતો સ્થાનિક અથવા દેશી જાતોનું જ વાવેતર કરતા હોય છે. આવી જાતો મોડી તથા એક સાથે પાકતી હોતી નથી. વળી તેમાં રોગો સામે પણ ઓછી પ્રતિકારકતા હોય છે, જેથી મોટાભાગના ખેડૂતો મગના પાકને આંતરપાક અથવા મિશ્ર પાક તરીકે જ ખેતી કરે છે. તાજેતરમાં ભલામણ કરવામાં આવેલી મગની નવી સુધારેલી જાતો પાકવામાં વહેલી, એક સાથે પાકે તેવી, રોગ પ્રતિકારક અને દાણાની ઉત્તમ ગુણવત્તા ધરાવતી હોવાથી એકલા પાક તેમજ આંતરપાક તરીકે ખૂબ જ અનુકૂળ છે. આમ સુધારેલી જાતોનું પ્રમાણિત બિયારણ અને સંશોધિત વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ અપનાવવાથી હાલનું મગનું ઉત્પાદન બમણું કરવાની પૂરતી શક્યતા રહેલી છે. રાજ્યના કેટલાક વિસ્તારમાં પિયતની સગવડ વધવાથી તેમજ ટૂંકા ગાળામાં પાકતી સુધારેલી જાતો શોધાવાના પરિણામે હાલમાં કેટલાક ખેડૂતો ઉનાળુ મગની વાવણી તરફ વળ્યા છે. ઉનાળુ મગમાં ચોમાસાની સરખામણીમાં રોગ અને જીવાતનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે. વળી જરૂરિયાત મુજબ પિયત આપી શકાતું હોવાથી સારું ઉત્પાદન મેળવી શકાય છે. મગની ખેતી માટે આબોહવા અને જમીન. મગના પાકને ગરમ અને ભેજવાળું હવામાન અનુકૂળ આવે છે. મગ કોઈ પણ જાતની જમીનમાં ઉગાડી શકાય છે, પરંતુ સારું ઉત્પાદન લેવા માટે સારી નિતારવાળી, ગોરાડુ, મધ્યમ કાળી જમીન પસંદ કરવી જોઈએ. જમીનની તૈયારી. વાવણી કરતા પહેલા હળથી એક ઊંડી ખેડ કરી શક્ય હોય તો હેક્ટર દીઠ આઠથી દસ ટન છાણિયું એટલે કે ગળતિયું ખાતર જમીન ઉપર પાથરી કરબથી આડી તથા ઊભી ખેડ કરી ખાતરને બરાબર જમીનમાં ભેળવી દેવું. ત્યારબાદ એક સમાર મારી જમીનને સમતળ બનાવવી. મગની સુધારેલી જાતો.
વધુ ઉત્પાદન આપતી, વહેલી પાકતી, રોગ અને જીવાત સામે પ્રતિકારક શક્તિ ધરાવતી, દાણાની ઉત્તમ ગુણવત્તા ધરાવતી તથા એક સાથે પાકતી મગની જાત કે આઠસો એકાવન અને ગુજરાત મગ ચાર જેવી જાતોની ચોમાસું વાવેતર માટે પસંદગી કરવી. જ્યારે ઉનાળુ વાવેતર માટે ગુજરાત મગ ત્રણ અને ગુજરાત મગ ચાર જેવી જાત પસંદ કરવી જોઈએ. મગની વાવણીનો સમય. ચોમાસું બેસતા પૂરતો વરસાદ થયેથી જમીનની તૈયારી કરી વાવણીનો આરંભ કરી દેવો. મગનું વાવેતર પંદર જૂનથી પંદર જુલાઈના સમયગાળા દરમિયાન કરી દેવું જોઈએ. જ્યારે ઉનાળુ મગની વાવણી શિયાળુ પાકની કાપણી બાદ માર્ચ માસમાં કરવી ઉત્તમ છે. આ સમય બાદ વાવણી કરવાથી ઉત્પાદન ઓછું મળે છે અને સાથોસાથ પાકની કાપણી મોડી થવાથી ચોમાસુ પાક માટે જમીનની તૈયારી કરવા પૂરતો સમય પણ મળતો નથી. બીજની માવજત. એક કિલોગ્રામ બીજ દીઠ ત્રણ ગ્રામ થાયરમ અથવા કેપ્ટાન એવી ફૂગનાશક દવાની માવજત આપવી. ત્યારબાદ જીએમબીએસ એક નામનું રાઇઝોબિયમ કલ્ચર એક કિલોગ્રામ બિયારણે વીસ ગ્રામના હિસાબે મિશ્ર કરીને વાવણી માટે ઉપયોગમાં લેવું. જેટલું બીજ જરૂરી હોય તેટલાને જ માવજત આપવી. આવા બેક્ટેરિયા હવામાંના નાઇટ્રોજનને છોડના મૂળમાં છોડના ખોરાક માટે જરૂરી નાઇટ્રોજનમાં રૂપાંતર અને સ્થાયીકરણ કરે છે. પરિણામે છોડની વૃદ્ધિ અને વિકાસ સારા થાય છે. બીજનો દર. એકમ વિસ્તારમાંથી વધુ ઉત્પાદન મેળવવા માટે પૂરતી છોડની સંખ્યા જાળવવી ખૂબ જ જરૂરી છે. આ માટે હેક્ટર દીઠ વીસ કિલોગ્રામ બીજનું પ્રમાણ રાખવું. મગમાં વાવણીનું અંતર. બે હાર વચ્ચેનું અંતર પિસ્તાળીસ સેન્ટીમીટર અને બે છોડ વચ્ચેનું અંતર સાતથી દસ સેન્ટીમીટર જાળવવું. મગમાં ખાતર વ્યવસ્થા. મોટાભાગે મગનું વાવેતર બિનપિયત અથવા મર્યાદિત પિયત આપીને કરવામાં આવે છે. વાવણી પહેલાં ચાસમાં વીસ કિલોગ્રામ નાઇટ્રોજન, ચાલીસ કિલોગ્રામ ફોસ્ફરસ તથા વીસ કિલોગ્રામ ગંધક હેક્ટર દીઠ આપવું. ગુજરાતમાં ઉનાળુ મગની ખેતી કરતા ખેડૂતોએ હેક્ટરે દસ કિલોગ્રામ ફોસ્ફરસ અને વીસ કિલોગ્રામ ગંધક વાવતી વખતે એક સાથે બીજની નીચેના ભાગમાં આપવા જોઈએ. મગમાં નીંદણ નિયંત્રણ. પાકની શરૂઆતની અવસ્થાએ એટલે કે પાકને ચાલીસ દિવસ સુધી નિંદામણ મુક્ત રાખવાથી પાકનું વધુ ઉત્પાદન મળી શકે છે, જે માટે વીસ પચીસ દિવસે એક અને જો જરૂર જણાય તો પાંત્રીસથી ચાલીસ દિવસે બીજું નીંદણ કરવું. પિયત.
વરસાદની અનિયમિતતા અથવા અપૂરતા વરસાદના કારણે જો પાકને ભેજની ખેંચ પડે તેમ હોય તો ફૂલ અવસ્થાએ અને શીંગો બેસતી વખતે પિયત આપવામાં આવે તો મગનું સારું ઉત્પાદન મેળવી શકાય છે. ઉનાળુ મગના પાકને પાંચ છ પિયતની જરૂરિયાત પડે છે. સામાન્ય સંજોગોમાં પ્રથમ પિયત વાવણી બાદ વીસ દિવસે આપવું. ત્યારબાદ જમીનની પ્રત પ્રમાણે બાકીના ચારથી પાંચ પિયત દસ દસ દિવસના અંતરે આપવા. પાણીની મર્યાદિત સગવડ હોય તો પહેલું પિયત વાવણી પછી વીસ દિવસે, બીજું પાંત્રીસ દિવસે અને ત્રીજું પચાસ દિવસે આપવું. બે જ પિયત આપી શકાય તેમ હોય તો પ્રથમ પિયત વાવણી બાદ અઠ્ઠાવીસ દિવસે અને બીજું પિયત વાવણી બાદ અડતાળીસ દિવસે આપવું. મગમાં પાક સંરક્ષણ. જીવાત. મગની જીવાતોમાં પહેલી છે ચૂસિયા પ્રકારની જીવાતો. મગના પાકમાં ચોમાસા દરમિયાન ખાસ કરીને ચૂસિયા પ્રકારની જીવાતોનો વધારે ઉપદ્રવ જોવા મળે છે. મોલોમશી, તડતડિયા અને સફેદ માખીનો ઉપદ્રવ જોવા મળે તો ડાયમિથોએટ ત્રીસ ટકા એસી દસ મિલીલીટર અથવા ઇમિડાક્લોપ્રિડ સાડા ત્રણ મિલીલીટર દવા દસ લીટર પાણીમાં મિશ્ર કરી છંટકાવ કરવો અને જરૂરી જણાય તો બીજો છંટકાવ દસ દિવસ બાદ કરવો. મગની લીલી ઈયળ. મગના પાકમાં વધારે નુકસાન કરતી બીજી અગત્યની જીવાત લીલી ઈયળ છે. તેના અસરકારક નિયંત્રણ માટે પચાસ ટકા ફૂલ આવે ત્યારે ફિનાલ્ફોસ વીસ મિલીલીટર, કાર્બારિલ ચાલીસ ગ્રામ, ક્લોરપાયરીફોસ વીસ મિલીલીટર પૈકી કોઈપણ એક દવાનો છંટકાવ કરવો. મગના પાકમાં આવતા રોગો. ભૂકી છારો. રોગની શરૂઆત થયેથી શૂન્ય પોઈન્ટ પંદર ટકા વેટેબલ ગંધક અથવા કાર્બેન્ડેઝિમ શૂન્ય પોઈન્ટ શૂન્ય પચીસ ટકાના દ્રાવણના પંદર દિવસના અંતરે ત્રણ છંટકાવ કરવા. પાનના ટપકાનો રોગ. રોગની શરૂઆત થયેથી શૂન્ય પોઈન્ટ શૂન્ય પાંચ ટકા હેક્ઝાકોનાઝોલ અથવા કાર્બેન્ડેઝિમ શૂન્ય પોઈન્ટ શૂન્ય પચીસ ટકાના દ્રાવણના બાર દિવસના અંતરે ત્રણ છંટકાવ કરવા. સામાન્ય રીતે કાર્બેન્ડેઝિમ છાંટવાથી ભૂકીનો છારો અને પાનના ટપકાનો રોગ એમ બંને કાબૂમાં લાવી શકાય છે.
પંચરંગીયો. મગના પાકમાં વિષાણુથી થતા પીળા પચરંગિયા રોગનો ઉપદ્રવ થતો જણાય તો આ રોગ ફેલાવનારી સફેદ માખીનું કોઈપણ શોષક પ્રકારની દવાનો છંટકાવ કરી નિયંત્રણ કરવું તેમજ રોગિષ્ટ છોડનો નાશ કરવો. મગની કાપણી. મગ પાકે ત્યારે તેની શીંગો કાળા રંગની બની જાય છે. પચાસ ટકા શીંગો લગભગ પિસ્તાળીસથી પચાસ દિવસમાં પાકી જાય છે ત્યારે પહેલી વીણી કરવામાં આવે છે. પહેલી વીણી બાદ લગભગ દસથી પંદર દિવસમાં આખો પાક પાકી જાય ત્યારે બીજી વીણી કરીને સવારના સમયમાં પાકની કાપણી કરવામાં આવે છે. ત્યારબાદ શીંગોને તડકામાં બરાબર તપાવી મગના દાણા કાઢવામાં આવે છે. ઉત્પાદન. મગનું એક હેક્ટરમાંથી અંદાજે આઠથી દસ ક્વિન્ટલ જેટલું ઉત્પાદન મળે છે. તો ખેડૂત મિત્રો, મગની આધુનિક ખેતી પદ્ધતિ અપનાવીને આપણે આપણી ખેતીને પણ પોષણક્ષમ બનાવી શકીએ છીએ.